નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આજરોજ અમારા દ્વારા શિક્ષણ સમિતિના ચેરમેન, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તથા શિક્ષણ સમિતિના તમામ સભ્યોને પત્ર લખી અને જે હમણાં થોડાક દિવસ પહેલાં કેમ્પમાં ગેરપ્રવૃત્તિ થઈ છે, આ આની પહેલાં શાળા નંબર પાંચમાં પણ લાખોનો ભ્રષ્ટાચાર થયેલ છે. આવા અનેક ખોટા કામો જે શિક્ષણ સમિતિ કાંઈ બોલતી નથી તે બાબતે અમારા દ્વારા પત્ર લખી અને શિક્ષણ સમિતિના તમામ જવાબદાર વ્યક્તિઓને બે હાથ જોડી આપના ચેનલના માધ્યમથી પણ વિનંતી કરું છું કે આપને જે અંજાર નગરપાલિકા દ્વારા જવાબદારી સોંપવામાં આવી છે તેને આપ નિષ્ઠાપૂર્વક પૂરી કરો. આપને કોઈ શિક્ષણ સમિતિના સભ્ય કે ચેરમેન ખાલી કોઈ પણ પ્રોગ્રામમાં તાળીઓ પાડવા માટે નથી બનાવ્યા. આપને અંજારના શિક્ષણને દાગ ન લાગે અને સારું શિક્ષણ મળે અંજારના વાસ વિદ્યાર્થીઓને, એના માટે આપ જવાબદાર છો અને આપ આપની જવાબદારી નિષ્ઠાપૂર્વક પૂરી કરો તેવી વિનંતી સાથે અમે તમામ સભ્યોને પત્ર લખી જાણ કરી છે અને આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી છે. જય ભારત, જય હિન્દ.